નમસ્કાર મિત્રો, કેમ છો? સાગર રબારી ઓફિશિયલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો એ ખેતીના વિષય ઉપર નથી, પરંતુ વિડીયો મહત્વનો છે. ભારત પાકિસ્તાન વચ્ચે પહેલગામના ટુરિસ્ટો પરના હુમલા પછી જે પરિસ્થિતિ છે એમાં યુદ્ધના ભણકારા વાગે છે અને માનસિક રીતે લગભગ બધા જ નાગરિકો યુદ્ધ થશે એવું માને છે અને એ રીતે જ વિચારે છે. યુદ્ધ અગાઉ પણ ભારત લડ્યું છે અને આ યુદ્ધ પણ આવી પડે તો ભારત લડવામાં પાછું નહીં પડે, પરંતુ વાસ્તવિકતાઓ, યુદ્ધનો નિર્ણય કરતા પહેલા કેટલીક વાસ્તવિકતાઓ ધ્યાનમાં રાખવી જરૂરી છે કે યુદ્ધને પ્રોત્સાહન આપવું અત્યારે ભારતની જે સ્થિતિ છે તો એ કઈ સ્થિતિમાં છે અને શું કરી શકે એમ છે. કારણ કે આપણો ઉદ્દેશ ગમે તેટલો ઊંચો હોય, લક્ષ્ય ગમે તેટલું ઊંચું હોય, પરંતુ વાસ્તવિકતાની ધરતી ઉપર ઊભા રહીને નિર્ણય કરીએ તો જ સાચો નિર્ણય થઈ શકે. અગાઉના યુદ્ધ વખતે જેમાં પાકિસ્તાનના બે ટુકડા થયા અને બાંગ્લાદેશ જુદું પડ્યું, તો એ વખતે ભારતનો સંપૂર્ણ વિરોધ પક્ષ, જે પણ વિરોધ પક્ષના નેતાઓ હતા એ ભારત સરકાર સાથે મજબૂતીથી ઊભા હતા. ભારતની પૂરી જનતા સરકાર સાથે મજબૂતીથી ઊભી હતી. એ ઉપરાંત મિત્ર રાષ્ટ્ર રશિયા ખૂબ ખુલીને મજબૂતીથી ભારતની સાથે ઊભું હતું. એ વખતના પડોશી દેશો જે ભારતના હતા, નેપાળ હતું, ભૂટાન હતું, શ્રીલંકા હતું, બાંગ્લાદેશ ત્યારે બન્યું નહોતું, પણ એ બધા ભારતની સાથે મજબૂતીથી ઊભેલા હતા. એ ઉપરાંત પણ અનેક દેશો આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભારતના સમર્થનમાં હતા. યુદ્ધ પહેલા ભારત તરફથી ક્યારેય એવું કોઈ નિવેદન નહોતું થયું કે અમે યુદ્ધ કરીશું, અમે પાકિસ્તાનના બે ટુકડા કરીશું અને અમે નવો દેશ બનાવીશું. ત્યારના વડાપ્રધાને ક્યારેય દુનિયામાં એવો પ્રચાર નહોતો કર્યો કે ભારત વિશ્વગુરુ છે, છપ્પન ઇંચની છાતી છે, દેશ મજબૂત હાથોમાં છે. આવી કોઈ વાતો એમણે નહોતી કરી. એમણે ચૂપચાપ યુદ્ધની તૈયારી માત્ર કરી હતી, યુદ્ધનો સમય નક્કી કર્યો હતો અને નક્કી કરેલા સમયે દુનિયાના ઘણા બધા દેશોને વિશ્વાસમાં રાખીને એમણે પોતાના નિર્ણયનો અમલ કર્યો અને એનું પરિણામ પાકિસ્તાનના બે ટુકડા, બાંગ્લાદેશનો જન્મ. જન્મ થતા પહેલા સંપૂર્ણ તૈયારીને કારણે અને પહેલેથી નક્કી કરેલા પોતાના સમયે પોતાની શરતોએ યુદ્ધ શરૂ કર્યું તો પાકિસ્તાનના ખૂબ મોટી સંખ્યામાં નેવું હજાર કરતાં વધારે સૈનિકો ભારતના શરણે આવી ગયા. આ એક ઐતિહાસિક જીત હતી અને ઐતિહાસિક જીત પાછળ ઐતિહાસિક રણનીતિ, કૂટનીતિ, આંતરરાષ્ટ્રીય કૂટનીતિ અને સંબંધો પણ એટલા જ મહત્વના હતા ભારતીય લશ્કરના શૌર્ય સાથે. આજની પરિસ્થિતિમાં ભારતનો વિરોધ પક્ષ વડાપ્રધાનની સાથે જ ઊભો છે. ભારતની તમામ જનતા, દરેક ધર્મની તમામ જનતા વડાપ્રધાનની સાથે મજબૂતીથી ઊભી જ છે. પરંતુ રશિયા એવી મજબૂતીથી આપણી સાથે ઊભું નથી, કારણ કે આપણે અમેરિકાની વધારે નજીક જવાની લાલચમાં રશિયા સાથેના સંબંધો કેટલાક અંશે બગાડી ચૂક્યા છીએ. ભલે એને ગરજ હતી એટલે એણે આપણને સસ્તું ક્રૂડ આપ્યું, કારણ કે દુનિયામાં પ્રતિબંધને કારણે બીજું કોઈ ખરીદતું નહોતું. પરંતુ હજી સુધી એનું એવું કોઈ નિવેદન આવ્યું નથી જેવું ચીને કહ્યું કે પાકિસ્તાનના સાર્વભૌમત્વ, સંપ્રભુતા ઉપર કોઈ પણ પ્રકારનું જોખમ ઊભું થાય તો ચીન મજબૂતીથી પાકિસ્તાનની સાથે ઊભું છે. એવું રશિયા તરફથી આપણી તરફેણમાં કોઈ નિવેદન આવ્યું નથી. આપણે આખી દુનિયા લગભગ ફરી ચૂક્યા છીએ આપણા વડાપ્રધાન શ્રી, પરંતુ દુનિયાના કોઈ દેશે પાકિસ્તાનની ટીકા કરતું નિવેદન નથી કર્યું, આતંકવાદી હુમલાની ટીકા કરતું નિવેદન કર્યું છે. એ એક રીતે આપણી વિદેશ નીતિની ઉણપ કહેવાય કે કોઈએ પાકિસ્તાનને સીધું જવાબદાર ઠેરવીને નિવેદન નથી કર્યું. કદાચ એક કારણ એ પણ હોય કે હજી આપણા વડાપ્રધાને પણ સીધું પાકિસ્તાનનું નામ લીધું નથી. એમણે બદલો લેવાની, સજા કરવાની બધી જ વાત કરી છે, પરંતુ નામ નથી લીધું કે આ હુમલાની પાછળ પાકિસ્તાન છે. આજે આપણે વિશ્વગુરુનો દાવો કરીએ છીએ, એ વખતે નહોતો કર્યો. આજે છપ્પન ઇંચની છાતીનો દાવો કરીએ છીએ, અગાઉ ક્યારેય નહોતો કર્યો. આજે મજબૂત હાથોની આપણે જાતે જ વાત કરીએ છીએ, અગાઉ નહોતો કર્યો. પરંતુ આ બધું હોવા છતાં આજે ભારતની આર્થિક સ્થિતિ ખરેખર ક્યાં છે? સરકારી આંકડા પ્રમાણે જાઓ તો દેવું એની ઐતિહાસિક સપાટીએ છે, ઉત્પાદન તળિયે છે, આયાત નિકાસમાં મોટી ખાધ ચાલે છે. ચીન સાથેના આયાત નિકાસના સંબંધમાં સો અબજથી વધારે આપણે માઇનસ ચાલીએ છીએ. ઘણા ભક્તો કહે કે અહીંયા લોકો ચીનનો માલ વાપરે છે માટે ચીનની ચીનથી આયાત વધારે થાય છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ચાહે આપણે દવાઓ દવાઓ બનાવીને નિકાસ કરતા હોઈએ, બીજી ઘણી ઉત્પાદનોની નિકાસ કરતા હોઈએ, પણ એનો કાચો માલ, દવા ઉદ્યોગ માટેનો કાચો માલ, સોલર પેનલ બનાવવા માટેનો કાચો માલ, એવા કેટલાક અતિ મહત્વના જે માલ છે એ ચીન પાસેથી આપણે ઈચ્છાએ કે અનિચ્છાએ લેવા પડે છે, કારણ કે આપણે ત્યાં એ નથી. એટલે આ સંપૂર્ણ આયાત ભારત સરકારની છે. રમકડાના કારણે કે લાઇટના બલ્બના કારણે સો અબજની ખોટ નથી ચીન સાથેના વેપારમાં. આ જે મોટી આયાતો છે એને કારણે ચીન સાથે આપણે ખોટમાં છીએ. ચીન આપણા કરતાં વેપારમાં અને ટેકનોલોજીમાં ખૂબ ખૂબ આગળ છે, કોઈ રીતે સરખામણી શક્ય જ નથી. એ ચીન આજે ખુલીને પાકિસ્તાનની સાથે ઊભું છે. એણે બાકાયદા ગઈકાલે હથિયારો, આધુનિક વિમાનો પાકિસ્તાન પહોંચાડી દીધા. સમાચાર એ પણ છે કે ટર્કીએ પણ પોતાના વિમાનો હથિયાર ભરીને પાકિસ્તાનને આપ્યા ગઈકાલે. લાહોર અને કરાચીમાં ચીન અને ટર્કીના હથિયારો લઈને વિમાનો ઉતર્યા છે. બીજી બાજુ આપણા નિવૃત્ત જર્ન જનરલોના કહેવા પ્રમાણે આર્મીમાં એક લાખ સાહીઠ હજાર જગ્યાઓ ખાલી છે, પૂરતું લશ્કર નથી. જે આપણો યુદ્ધ સામગ્રી છે એ સંપૂર્ણપણે એકદમ રેડી ટુ યુઝ, ઉપયોગ કરવા માટે હાલ તૈયાર જ છે એવી સ્થિતિમાં ઘણી બધી નથી. સાહીઠ ટકા સામગ્રી મરામત માગી રહી છે, આવું નિવૃત્ત જનરલો ઘણા બધા કહે છે. એ વખત અને આજ પરિસ્થિતિમાં એ પણ ફરક છે કે જ્યારે ભારતે પાકિસ્તાન સાથે યુદ્ધ શરૂ કર્યું ત્યારે ચીનની સરહદે એવો યુદ્ધનો ભેંક ભાસ નહોતો, નેપાળ સરહદે નહોતો, શ્રીલંકા સરહદે નહોતો. આજે ધીરે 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 ચીને પાકિસ્તાનથી શરૂ કરીને આખા હિમાલયમાં નેપાળ, ભૂટાન થઈને છેલ્લે બાંગ્લાદેશ અને શ્રીલંકા સુધી ભારતને બધી તરફથી ઘેરેલું છે. અને એવું ચીન જ્યારે ખુલીને પાકિસ્તાન સાથે ઊભું હોય ત્યારે યુદ્ધનો નિર્ણય કરવામાં વાર લાગે. કોઈને યુદ્ધની ઉતાવળ હોય કે હાલ કેમ નથી કરી દેતા, તો યુદ્ધ એટલું સહેલું નથી. બજેટના બંને બાજુ અભાવ છે. પાકિસ્તાનની પણ આર્થિક સ્થિતિ કંઈ બહુ સારી નથી.
નિવૃત્ત જનરલોનું એ પણ કહેવું છે કે અગ્નિવીરો એ પૂર્ણ કક્ષાનું યુદ્ધ લડવા માટે હજી ટ્રેન્ડ નથી. એક સૈનિકને તૈયાર થતા, પૂર્ણ કક્ષાનું યુદ્ધ લડવા માટે તૈયાર થવા માટે કમસે કમ પાંચેક વર્ષનો સમય લાગે છે. તાલીમ પછી જુદા જુદા અનુભવો માટે અગ્નિવીરો એને માટે તૈયાર નથી. બીજો એ ફરક છે કે આજે બંને દેશો પાસે અણુબોમ્બ છે, આપણી પાસે પણ છે, પાકિસ્તાન પાસે પણ છે. એવી સ્થિતિમાં યુદ્ધનો નિર્ણય કરવો કોઈ પણ દેશ માટે ઘણો અઘરો હોય છે. ભારતે ખૂબ પ્રયત્ન કર્યો કે પહેલા ઉપયોગ નહીં કરીએ એવી સંધિ ઉપર પાકિસ્તાન સહી કરે. અનેક પ્રકારના આંતરરાષ્ટ્રીય દબાણો છતાં પાકિસ્તાને એ કરાર ઉપર સહી કરી નથી. હાલ આપણી વિદેશ નીતિની નિષ્ફળતા નજર સામે દેખાઈ રહી છે કે જેને જેને ગળે મળ્યા, જેના જેને હાથ મિલાવ્યા, જે જે દેશોમાં ફર્યા, એ દેશો આજે ખુલીને ભારતની તરફેણમાં બોલતા નથી. આ એક મોટી વાત છે વિદેશ નીતિની રીતે. યુદ્ધ થાય તો લખી રાખો કે કોઈ રાજકીય નેતાનો, કોઈ અધિકારીનો, કોઈ ઉદ્યોગપતિનો દીકરો કફનમાં લપેટાઈને આવવાનો નથી, ભારતમાં કે પાકિસ્તાનમાં. કફનમાં લપેટાઈને આવનારા દીકરા દીકરીઓ એ ખેડૂતના હશે, મજૂરના હશે, નાના લારી ગલ્લાવાળા, નાના દુકાનદારના દીકરા દીકરી હશે. આ જાણીએ છીએ. એ છતાં જ્યારે દેશ કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો હોય ત્યારે આપણી દરેક ભારતીયની ફરજ છે કે આપણી સરકાર સાથે આપણા જે કંઈ વાંધા વચકા હોય તે બાજુ પર રાખીને મજબૂતીથી ભારત સરકારની સાથે ઊભા રહેવું. આપણે પણ ઊભા છીએ, પરંતુ આ વાસ્તવિકતાઓ નજર સામે રાખવી જોઈએ. આભાર.